અમરોલી કોસાડના આવાસમાં શાકભાજી અને ફ્રૂટના ધંધાના ઝઘડાની અદાવતમાં ચાર પિતા પુત્રએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો. બાજુની બિલ્ડિંગમાં રહેતા ત્રણેય પિતા પુત્ર પર હુમલો કરવામાં આવ્યો હતો, જેથી 45 વર્ષીય પિતાનું ગંભીર ઇજાને કારણે ઘટના સ્થળે કરુણ મોત નીપજવા પામ્યું હતું. ઘટનાને પગલે અમરોલી પોલીસે ગુનો નોંધી હત્યારાઓની શોધખોળ આદરી છે. સુરતમાં નજીવી બાબતે પણ લોકો હત્યા સહિતની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે, ત્યારે અમરોલી કોસાડ આવાસમાં રહેતા શનિ અતુલ સોલંકીએ નોંધેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓ રાબેતા મુજબ 6 વાગે પત્ની સુમન સાથે શાકભાજી અને ફ્રૂટનો ધંધો કરવા ટેમ્પો લઈ મોટા વરાછાના રામચોક ખાતે ગયા હતા. રહેણાંક આવાસની બાજુમાં અલ્પેશ ભૂપત ઓગણિયા, તેના પિતા ભૂપત ગગજી ઓગણિયા પણ શાકભાજીની ધંધો કરે છે. આ પિતા પુત્રએ શનિ તથા તેની પત્ની સુમનને ધંધો કરવા આવવાની ના પાડવાની સાથે આવશો તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. સાથે ઝઘડો પણ કર્યો હતો. ઝઘડો થયા બાદ પતિ પત્ની ત્યાંથી ટેમ્પો લઈ અન્ય ઠેકાણે ધંધો કરી રાત્રે ઘરે ગયા હતા. રાત્રે 10:30 વાગ્યાના અરસામાં શનિ, તેના પિતા અતુલ, માતા ગીતાબેન, નાનો ભાઈ મહેશ અને તેની પત્ની આરતી જમવા બેઠા હતા, ત્યારે શનિની પત્ની સુમનબેન ઘરનો દરવાજો બંધ કરી રહી હતી. આ દરમિયાન અલ્પેશ તેના પિતા ભૂપત અને નાના ભાઈ અનિલ તથા દડુ તલવાર અને ચપ્પુ સાથે આવતા જોઈ ચોંકી ગઈ હતી અને તરત જ ઘરના સભ્યોને જાણ કરી હતી, જેથી તમામ ઘરની અંદર જ આવી જઈને હુમલો કર્યો હતો. જેમાં શનિના પિતા અતુલ સોલંકીને પેટના ભાગે તીક્ષ્ણ હત્યાના ઘા વાગતા આંતરડું બહાર આવી જવા પામ્યું હતું, જેથી તેનું કરુણ મોત નીપજવા પામ્યું હતું. ત્યારે એક ભાઈને પેટમાં અને બીજાને કાન પાસે હથિયાર વાગતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો બનાવ લઈને પોલીસને જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી.
સની મારું નામ છે, દેવી પૂજક.
કઈ જગ્યાએ રહેવાનું?
મારું અમરોલી આવાસ H4 306, એમાં 20 નંબર.
અચ્છા, શું થયું હતું?
ફ્રૂટ માટે એ કે રોડ એનો એ રોડ માથે ખોફ જમાવતો હતો કે અહીંયા કોઈને વેચવાનું નહીં. રામચોક, આપણે સુદામા ચોકની આગળ, વીઆઈપી સર્કલની આગળ રામચોક આવે.
કોણ રોફ જમાવતો?
અલ્પેશ ઓગાણિયા, દેવી પૂજક.
શું કહેતો હતો?
ભૂપતભાઈ.
શું કહેતો હતો?
એ કહેતો હતો કે તારે મારી નાખવો, તારા ટાટિયા ભાંગી નાખવા છે, એવું મને રોજ ધમકી દેતો. તો એક દિવસે એને કરીને બતાવ્યું, મારા પપ્પાને મારી નાખ્યા. મને બી છરી મારી લીધી એના ભાઈ અનિલ ઓગાણિયાએ, ભૂપતભાઈના છોકરાએ, અને મારા ભાઈ મહેશને બી છરી મારી લીધી. બે હાફ મર્ડર ને એક મર્ડર કર્યું છે.
કેટલા વાગે થયું ને શું કારણસર?
મને 6 વાગે ધમકી આપેલી અને 10 વાગ્યાનું કીધેલું, એટલે 10:30 વાગે આ બનાવ બનેલો છે.
હાલ તો નજીવી બાબતે શાકભાજી અને ફ્રૂટના વેપારીના ઘરમાં જઈ હુમલો કરી તેના પિતાની હત્યા કરી ભાઈઓ પર જીવલેણ હુમલો કરાયો હોય, આવા માથાભારે ઇસમો સામે તાત્કાલિક પોલીસે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ તે માંગ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.